સુરતના પલસાણા ખાતે આવેલા બલેશ્વરના અવધ સાંગરીલાના લોકો કૂતરાના ત્રાસથી કંટાળી TDO સહિત મામલતદારના કચેરી ખાતે ધરણા ધરવાની શક્યતા. જાણવા મળી રહ્યું છે કે બલેશ્વર ગામ ખાતે 519 બંગલાઓ ધરાવતી અવધ સાંગરીલા સોસાયટીમાં રખડતા કૂતરાઓનો ત્રાસ વધી ગયો છે અને તેના કારણે સોસાયટીમાં રમતા બાળકો સહિત સવારે મોર્નિંગ વોક નીકળતા વૃદ્ધો અને મહિલાઓની પાછળ પણ આ કૂતરાઓ દોડી આવી કરડી રહેવાના કિસ્સાઓ વધતા હોવાનું જણાઈ રહ્યું છે. ત્યારે આ બાબતે બલેશ્વર ગામ પંચાયતને અનેકો વખત મૌખિક રજૂઆતો કરવા છતાં કોઈ નક્કર પગલાં નહીં લેતા 7 ડિસેમ્બર 2025ના રોજ સોસાયટીની મહિલાઓ સહિતના લોકો મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા અને કૂતરાના ત્રાસમાંથી મુક્તિ મેળવવા નક્કર પગલાં લેવા માટે મીટિંગ કરવામાં આવી હતી. જેમાં સર્વાનુમતે આ મીટિંગ દરમિયાન નક્કી કરવામાં આવ્યું હતું કે તાલુકા વિકાસ અધિકારી સહિત મામલતદારને આવેદનપત્ર આપવામાં આવશે અને ત્યારબાદ કૂતરાઓના ત્રાસથી મુક્તિ નહીં મળે તો આગામી 15 દિવસમાં બાળકો સહિત મહિલાઓ ધરણા ઉપર ઉતરવાની તૈયારી બતાવી છે.
मेरा नाम रेखा पाठक है एंड मैं अवध शंग्रीला सोसाइटी से बात कर रही हूँ। हम अपनी सोसाइटी में स्ट्रीट डॉग से बहुत परेशान हैं। हम बहुत कोशिश की कि इससे हमें मुक्ति मिले, लेकिन नहीं मिल पाई। इसके लिए हम लोगों ने मामलतदार से बात भी किया, कई बार बोला हो जाएगा हो जाएगा, पर कोई एक्शन नहीं लिया गया। लेकिन हम अब इस बात पे तैयार हैं कि अगर हमारी सोसाइटी से कुत्तों को नहीं निकाला गया तो हम मामलतदार के ऑफिस में जाकर के सब लेडीज अनशन करेंगे और इसको निकालने की मांग करेंगे।
મારું નામ જગદીશભાઈ મેર છે, અવધ સાંગરીલાનો રહેવાસી છું. અહીંયા જે લોકલ કૂતરાઓ આટા મારે છે, જે બહારથી આવીને, એ અવારનવાર સોસાયટીની અંદર સોસાયટીના નાના નાના બાળકોની પાછળ કરડવા દોડે છે. સવારમાં વોકિંગ કરતા મહિલાઓની ઉપર પણ કરડવા દોડે છે. ક્યારેક કોઈ એવો ઘટના બની જશે અને કોઈને હડકવાના ઇન્જેક્શનો લગાવવા પડશે અથવા એના કારણે કોઈને મોટી ઇન્જરી થશે તો એના માટે કોણ જવાબદાર? અવારનવાર સરકારને રજૂઆત કરી પણ આના માટે કોઈ પણ જાતના એક્શન લેવામાં નથી આવ્યા. હવે અમારી ખાસ અને છેલ્લી રજૂઆત છે, જો આની અંદર એક્શન લેવામાં નહીં આવે તો મામલતદારશ્રી, ગ્રામ પંચાયતમાં કે આગળ કલેક્ટરશ્રીમાં જઈને પણ અમે ધરણા કરશું અને આના માટે જે કાંઈ પગલાં લેવાના થશે, કદાચ કોર્ટમાં જવાનું થશે તો પણ અમે કોર્ટમાં જવા તૈયાર છીએ. જય હિન્દ, જય ભારત.
પ્રતિનિધિ હેતલ મિસ્ત્રી સાથે કેમેરામેન ચેતન પ્રજાપતિ, સુરત, હર હંમેશ સત્યની સાથે.